અમદાવાદ શહેરમાં અનેક મુદ્દાઓને બાજુમાં મૂકીને પાલિકાના કોર્પોરેટર અને અધિકારીઓ શહેરીજનોના રૂપિયે જલસા કરશે. મહાનગરપાલિકાના 191 કોર્પોરેટર્સ અને 25 અધિકારીઓ અભ્યાસ માટે જશે શ્રીનગર, જે અંગેની દરખાસ્તને સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી પણ આપી દેવાઈ છે. અંદાજે 2 કરોડના ખર્ચે ખાનગી ટૂર ઓપરેટરને સંપર્ક સાધવા અધિકારીઓને સૂચના આપી દેવાઈ છે. કલમ 370 હટાવ્યા બાદ શ્રીનગર અને આસપાસના વિસ્તારોમાં પ્રજાલક્ષી કામગીરી કેવી થઈ છે, જેમાં મુખ્યત્વે હાઉસિંગ, રોડ, ટ્રાફિક બ્રિજ, અલગ અલગ વોટર પ્રોજેક્ટ કેવી રીતે કાર્યરત કરવામાં આવ્યા તેનો અભ્યાસ કરાવવાનું આયોજન છે. જો કે 2 કરોડના પ્રવાસ પાછળ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે અગાઉ કોર્પોરેટર્સને લેપટોપ આપવાના મુદ્દે પણ વિવાદ થયો હતો, જે બાદ ટ્રેનિંગ કમિટી સાથેની અને 11 કમિટીઓના સભ્યોને તબક્કાવાર શ્રીનગર મોકલવાનું આયોજન છે. આ મામલે કોંગ્રેસ અને એઆઈએમઆઈએમના કાઉન્સિલર્સને હજી સુધી મંજૂરી નથી મળી.
સામાન્ય રીતે દર 5 વર્ષની અંદર કોર્પોરેટરો વિવિધ રાજ્યોના ત્યાંની પ્રજા સાથે વાર્તાલાપ માટે, ત્યાંના ડેવલપમેન્ટ માટે, અભ્યાસ માટે, પર્યાવરણના અભ્યાસ માટે, ટાઉન પ્લાનિંગના અભ્યાસ માટે, રહેણી કરણી માટે પ્રવાસ ગોઠવવામાં દેશમાં અલગ અલગ પ્રવાસ ગોઠવવામાં આવતા હોય છે. આ વખતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે મોટાભાગના 192 કોર્પોરેટરો અને અધિકારીઓ સાથે લગભગ 225 જેટલા લોકો આ વખતે મોટે ભાગે શ્રીનગર જવાનું નક્કી કરવામાં આવ્યું છે. 5 દિવસ અને 6 નાઇટનો આ પ્રવાસ રહેશે. એ માટે લગભગ 2 કરોડની આસપાસ અંદાજિત ખર્ચ થવા જશે અને અક્ષર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ રાજ્ય સરકારમાં આ કંપનીને આ કામ આપવામાં આવશે.
હું સમજુ છું કે આ 2-3 કરોડ રૂપિયાનો ખર્ચ કરી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. એ પ્રજાના પૈસા છે, પ્રજાના ટેક્સના પૈસા છે, પ્રજાને પરસેવાની કમાઈ છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીને ફક્ત એક નાટક કરતા આવડે છે અને નાટકની સૌથી મોટી કંપની ભારતીય જનતા પાર્ટી છે.
તો આ નાટકમાં તો હવે કોંગ્રેસ પણ સામેલ થઈ ગયું છે. વિરોધ તો કરવો જોઈતો હતો ને.
કોંગ્રેસમાં ચોક્કસ અમારા સભ્યોએ તો વિરોધ કર્યો જ છે અને અમારા સભ્ય હંમેશા વિરોધ કરતા જ રહે.
તો અમદાવાદના કોર્પોરેટર્સ નાગરિકોના રૂપિયે તાગડધીના કરશે. સ્ટડી ટૂરના નામે કોર્પોરેટર અને અધિકારીઓ 2 કરોડના ખર્ચે શ્રીનગર જવાના છે, ત્યારે કોર્પોરેટર્સ અને અધિકારીઓના આજ નાગરિકોના રૂપિયે તાગડધીના કરવા બદલ અમદાવાદના લોકોમાં રોષ છે. ABP Asmita પર અમદાવાદના નાગરિકોએ પોતાનો આક્રોશ વ્યક્ત કરતા શું શું કહ્યું છે, આપને સંભળાવીએ.
કોઈ જ જરૂર નથી, બરોબર છે. જે ડેવલપમેન્ટ છે, બરોબર, જે રીતે ડેવલપમેન્ટ થાય છે એ રીતે થવાનું છે. આ પૈસા ખોટાને ખોટા વ્યય થવાના છે. મારું તો માનવું છે કે જો એમણે કામ કરવું હોય તો આ જે 2 કરોડ રૂપિયા છે ને એ સેવામાં વાપરે, ગરીબની પાછળ વાપરે અને સેવા કાર્ય કરે તો એ વર્થ છે. બાકી આ કોઈ વર્થ નથી. આ પ્રજાના પૈસા તાગડધંધા કરવાનું એક નાટક છે.
હવે અભ્યાસમાં તો એવું છે કે આખા ગુજરાત મોડલ ઉપર નરેન્દ્ર મોદી 2014માં ચૂંટણી લડ્યા અને દેશના વડાપ્રધાન બન્યા.
તો અભ્યાસ કરવા બહારના લોકો ગુજરાતમાં ગુજરાત મોડલ ના આવે કે ગુજરાત મોડલ કાશ્મીર કરવા જઈએ? કાશ્મીરમાં તો અત્યાર સુધી રાષ્ટ્રપતિ શાસન હતું, હમણાં ચૂંટણી પતી અને નવા મુખ્યમંત્રી બન્યા છે અબ્દુલ્લાજી. તો ત્યાં તમે શું અભ્યાસ કરવા જાઓ? જો તમે ગુજરાત મોડલ વિકસિત કર્યું છે તો બહારના રાજ્યોના કોર્પોરેટરોને અહીં બોલાવો અને દેખાડો કે ગુજરાત મોડલ શું છે. અહીંના કોર્પોરેટરોને તમે ખાલી પેલું કહેવાય ને કે ધતિંગ કરવા, લોકોના પૈસા કઈ રીતે ઉડાડવાનો એક કિમિયો છે કે ગમે તેમ કરીને ખર્ચો કરો, પણ એને કંઈ નામ તો આપવું ને તો ચોરી થઈ શકે, એમને તો ડાયરેક્ટ ચોરી ના થઈ શકે. એટલે પ્રજાના પૈસા ઉડાડવા માટે.
અમદાવાદના જે ટેક્સ પેયર છે, જે ટેક્સ ભરે છે, એમના પૈસાનો બગાડ છે. અમદાવાદના રોડ રસ્તાના કે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કોઈ જ ઠેકાણા નથી અને એ નવા નવા બાના, નવા નવા ઇસ્યુ ઊભા કરીને તાગડધીન્ના કરવા માટેનો આ એમનો એક પ્રોપોગંડા છે. એ સિવાય બીજું કંઈ જ નહીં.
અભ્યાસ કરવો હોય તો અમદાવાદ શહેરમાં ઘણું બધું અભ્યાસ કરવા જેવું છે.
અમદાવાદ શહેરના રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ જુઓ ને તો એ જ એનાથી અભ્યાસ કરો. તમારે એના માટે કાશ્મીર જવાની ક્યાં જરૂર?